ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું કંટોલાનું શાક બનાવવાનું છે. તમને બતાવી રહ્યો છું. નવા વર્ષના ચોમાસાની ઋતુના સરસ મજાના નવા કંટોલા આવી ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો આજે સરસ મજાનું કંટોલાનું શાક બનાવશું. આપણે આગળ ગયા વર્ષે પણ એક આપણી ચેનલ ઉપર વિડીયો મૂકેલો છે, તમે ન જોયો તો જોઈ લેજો. આજે આપણે ફક્ત કંટોલાનું શાક જ બતાવવાનું છે મિત્રો. તમે તે કોઈ પણ સાથે સર્વ કરી શકો છો, રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે. તો આજે આપણે સરસ મજાનું કંટોલાનું શાક બનાવશું. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. તો ચાલો મિત્રો, આજે આપણે હવે કંટોલાનું શાક બનાવવાની શરૂઆત કરશું. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. સૌપ્રથમ આપણે કંટોલાનું કટિંગ કરી લઈએ. ત્યાર પછી તેની શાક બનાવવાની શરૂઆત કરશું. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને ખાજો પણ ખરા, કારણ કે હાલ ચોમાસું હોવાથી કંટોલા ખૂબ જ આવતા હોય છે, પરંતુ અત્યારે તો તેના ભાવ પણ આસમાને છે મિત્રો. 200થી 300 રૂપિયા કિલો મળતા હોય છે, પરંતુ જેમ જેમ ચોમાસું આગળ વધશે તેમ તેમ તેની કિંમત ઘટશે. તો ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાનું સ્વાદિષ્ટ શાક બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, સરસ મજાના કંટોલાનું કટિંગ થઈ ગયું છે, તો સરસ મજાનો તેનો વઘાર કરી લઈએ. આજે સરસ મજાનું કોરું કંટોલાનું શાક બનાવવાનું છે મિત્રો. તેલ આવી ગયું છે, રઈ પણ ફૂટી રહી છે, થોડુંક આખું જીરું. તો તમે આ રીતે સરસ વઘાર બનાવશો તો શાક પણ સરસ મજાનું બનશે. વઘાણી નાખી દઈએ એટલે કે હિંગ. ત્યાર પછી આપણે જે કટિંગ કરીને રાખેલા છે કંટોલા તે ઉમેરી દઈએ અને સરસ રીતે ધીમા તાપથી તેને પકવવાના હોય છે મિત્રો. આજે આપણે સરસ મજાનું કંટોલાનું શાક બનાવવાનું છે. તેની અંદર પાણી ઉમેરવાનું નથી, ફક્ત અત્યારે તેલની અંદર જ પાકવા દેવાનું હોય છે. સ્વાદ પ્રમાણે અંદર મીઠું પણ ઉમેરી દઈએ. તેમજ થોડીક હળદર, ધાણા જીરું, બરાબર મિક્સ કરી લઈએ.
ચાલો મિત્રો, તો હવે આપણે તેને તેલ ઉપર આવી જાય ત્યાં સુધી તેને પાકવા દેવાનું છે. ત્યાર પછી આપણે લસણની ચટણીને ઉમેરશું. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું કંટોલાનું શાક તૈયાર થઈ ગયું છે. સરસ મજાનો જોવામાં જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું તાજું તાજા કંટોલાનું શાક તૈયાર છે મિત્રો. તો તમે પણ ખાવા માટે પધારો અને તમે પણ ચોમાસાની ઋતુ છે, કંટોલા પણ મળતા થઈ ગયા છે, તો તમે પણ આવું શાક બનાવીને જમજો મિત્રો, કારણ કે તેની અંદરથી આપણને પૌષ્ટિક આહાર પણ મળશે તેમજ ખાવાની પણ મજા આવશે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. આગળ આપણે વિડીયો મૂકેલો જ છે. આજે તો ફક્ત સરસ મજાનું આવું શાક કોરું બનાવવાનું હતું એટલે આપણે નવી જ રેસીપી બનાવી છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્ર મંડળ સુધી પણ આ વિડીયા મૂકતા રહેજો કે જેથી કરીને તમને નવી નવી રેસીપી આપણી જોવા મળે મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.